7.5 હોર્સ પાવર અને આ 5 હોર્સ પાવર. બંને ડીઝલથી ચાલતા છે અને ઓજારો સાથે જ આપીએ છીએ. ચાવી ગાળાવાળી સાફટીન હોવાથી ગમે તે જારીને ગમે તે પાકમાં આ ચાલી શકે છે.
ઓકે વાલા ખેડૂત મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ ગાંધીનગરની આ પાવન ધરતી ઉપર કે જ્યાં કૃષિ મેળાનો સમન્વય છે. સાથે આ જીપીબીએસમાં ઘણા બધા અવનવા કેટેગરીના સ્ટોલ પણ રાખવામાં આવેલા છે. મેઇન આપણે વાત કરીએ GPBS એટલે કે ગ્લોબલ પાટીદાર બિઝનેસ સમિટ 2025. ઘણી બધી વખત આપણે કૃષિ મેળાનો ક્યાંય પણ ભંડારો હોય તો સૌથી પહેલાં આપણે ખેડૂતપુત્ર ગુજરાતીમાં બતાવતા હોઈએ છીએ. કેમ કે ઘણા બધા ખેડૂત મિત્રો ઘણી બધી વખત કામકાજને લઈને આ દૂર કૃષિ મેળો જે થતો હોય છે ત્યાં આવી શકતા નથી, તો એના અનુરૂપમાં આપણે વિડીયો બનાવીએ છીએ અને ઘણી બધી નવી નવી કંપનીઓ આપણે બતાવીએ છીએ. તો અહીંયા પણ કૃષિ મેળાનું આયોજન થયેલું છે, કેટલા વિસ્તારમાં થયેલું છે આપણે જોઈએ, કેવી કેવી કંપની આવેલી છે એ પણ જોઈએ. તો GPBS EXPO એટલે કે એમાં શું નવીનતા છે અને શું નવીનતાની સાથે આપણને જાણવા મળવાનું છે એની આપણે ખાસ માહિતીની વાતચીત કરવાની છે. હું છું તમારી સાથે સાગર રાસડીયા, ખેડૂત પુત્ર. આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. કેમ કે ખેડૂત છે તો જગત છે એવા હેતુથી અવારનવાર ટેકનોલોજીકલ ડિજિટલ ખેતીવાડીની માહિતી આપણે લાવતા રહીએ છીએ. વાલા ખેડૂત મિત્રો, સરદારધામ દ્વારા આયોજિત GPBS 2025 ઘણી બધી કંપનીઓ અહીંયા આવેલી છે. ખાસ કરીને વાતચીત કરવાની છે કૃષિને લગતી માહિતી વિશે. તો કૃષિનો પણ એક સેક્ટર બનાવેલો છે જેમાં ઘણી બધી અવારનવાર કંપની આવેલી છે અને અલગ અલગ પ્રકારના મશીનો પણ લાવેલી છે. આપણે અત્યારે આવી ગયા છીએ ભૂમિ હાઈટેક પ્રાઇવેટ લિમિટેડના એક અવારનવાર સ્ટોલ ઉપર. ઘણી બધી પ્રકારના મશીનો તમે જોઈ શકો છો કે જે ખેતીવાડીમાં ખૂબ સરસ રીતે આપણે ઉપયોગી કરી શકીએ છીએ. અલગ અલગ પ્રકારના મિની રોટાવેટર છે, મોટા રોટાવેટર છે, એ રીતના અહીંયા ઓરણી પણ છે જે ઓટોમેટિક ઓરણી છે. આ પણ મોડલ કાંઈક આપણને અલગ જ અને નવા અંદાજમાં લાગે છે. સ્ટીલ બોડીમાં આવે છે અને એના ઘણા બધા સારા એવા ફીચર્સ પણ છે, એ પણ તમે જોઈ શકો છો. બીજી પણ આપણે આગળ વાત કરીએ તો ઘણા બધા ખેડૂત મિત્રો શાકભાજીનું પણ અવારનવાર વાવેતર કરતા હોય છે, ઘણા બધા બીજા બધા પાકોનું પણ વાવેતર કરતા હોય છે. એમાં મલ્ચિંગ પેપરનો ઉપયોગ કરીને ખાસ આપણે વાવેતર કરીએ છીએ, તો એના માટેનું અતિ આધુનિક મોડલ સાથે તમને મશીન જોવા મળે છે. ખૂબ સારી રીતે કામકાજ આપે છે અને એક પણ પ્રકારના વર્કરોની જરૂર નથી પડતી. સાથે મલ્ચિંગ પણ બંધાતું જશે, પાળા પણ બંધાતા જશે અને આપણો જે પાક હોય એ સાથે વવાતો પણ જશે, એ પણ તમે જોઈ શકો છો. મેન આ મશીનની વાત કરું તો ખાતર ઉડાડવામાં ઘણા બધા ખેડૂત મિત્રોને ખૂબ સારી એવી તકલીફ પડે છે. તો ખાતર ઉડાડવા માટેનું બેસ્ટ આ મશીન બનાવેલું છે કે જે મોટા ટ્રેક્ટર દ્વારા ઓપરેટ થશે અને ખાતર આ ટ્રોલીમાં ભરી દઈએ પછી એ ખાતર આખા ખેતરમાં ઉડાડશે. શક્ય બને તો આપણે ડાયરેક્ટ આનો લાઈવ વિડીયો પણ જોઈશું ફિલ્ડ ઉપર જઈને, જેથી કરીને આપણને વધારે ખ્યાલ આવે. ત્યાર પછી આ મશીનની પણ માહિતી તમે જોઈ રહ્યા છો, વિઝિટરો મેળવી રહ્યા છે. આ મશીન છે મગફળી સાફ કરવાનું મશીન. અલગ અંદાજમાં અને અલગ જ નવા રૂપમાં ખેડૂત મિત્રોને ખૂબ ફાયદાકારક થાય એવા પ્રકારનું આ મશીન છે. જીપીબીએસમાં ખૂબ સારી રીતે ઘણી બધી કંપની આવેલી છે. આગળ પણ આપણે જોઈએ જેથી કરીને કૃષિની માહિતી આપણને અવારનવાર મળતી રહે. અલગ અંદાજમાં તમે સ્ટોલ જોઈ શકો છો. મંગલ કરીને એક ઇન્ડસ્ટ્રી છે જે ખેડૂત મિત્રો માટેના નાના એવા સારા એવા ટ્રેક્ટર બનાવે છે. ટૂંકમાં આપણે એનો પરિચય લઈએ અને જાણીએ કે ભાઈ કેવી કેવી રીતના આ બધા મશીન બધા બનાવે છે. જણાવો તમે.
જી, હું કેલ્વિન વડાલિયા, મંગલ એગ્રો ઇન્ડસ્ટ્રીઝ, રાજકોટ શાપર વેરાવળમાં અમારું આનું બનાવવાનું સ્થળ છે, મેન્યુફેક્ચરિંગ યુનિટ.
ઓકે.
અને અમે અત્યારે અહીંયા બે મોડલ લઈ આવ્યા છે, જે 7.5 હોર્સ પાવર અને આ 5 હોર્સ પાવર.
ઓકે.
અને બંને ડીઝલથી ચાલતા છે અને ઓજારો સાથે જ આપીએ છીએ.
હા.
અને રિવર્સ ફોરવર્ડ આમાં ગેરબોક્સ આવે છે કે આગળ કરવાથી આ રિવર્સ અને પાછળ કરવાથી આ ફોરવર્ડ, એટલે ક્લચ દબાવીને સિમ્પલ રીતે આ ચલાવવાનું છે.
ઓકે.
અને વ્હીલની જારી આમાં તમારે ગમે એ થઈ શકશે.
હા.
ચાવી ગાળાવાળી સાફટીન હોવાથી ગમે તે જારીને ગમે તે પાકમાં આ ચાલી શકે છે.
ઓકે. તો ખેડૂત મિત્રો, તમે કૃષિ મેળામાં આવી શકતા નથી, પણ અમે તમારા માટે તૈયાર છીએ આવા અવનવા સાધનો બતાવવા માટે. ચાલો આપણે આગળ પણ સ્ટોલની વિઝિટ કરીએ. ખેડૂત છે ચતુર, જે વાવે બિયારણ અતુર. અતુર એગ્રીના સ્ટોલ ઉપર આપણે આવી ગયા છીએ. ઘણા બધા ખેડૂત મિત્રો હોશે ઉમંગે અતુર એગ્રીનું બિયારણ વાવે છે, પણ ખાસ કરીને આપણે એ પૂછવાનું છે કે અત્યારે એ કેવી કેવી બિયારણની રેન્જ લઈને આવ્યા છે, ખેડૂત મિત્રોને કેવી રીતના અત્યારે મગફળી આપી રહ્યા છે, એ તમામ માહિતી આપણે પરિચય સાથે જાણીએ. તમારો પરિચય આપો.
ખેડૂત મિત્રો, મારું નામ ભાવેશ ડોબરિયા, હું અતુર એગ્રીને રિપ્રેઝેન્ટ કરું છું.
ઓકે.
અમારું મગફળીનું કામ છે બિયારણમાં મગફળી, ધાણા, ચણા, જીરું એવી વગેરે વેરાયટીઓ બધી છે અમારી પાસે. પણ મગફળીમાં અમારી પાસે ફૂલ રેન્જ છે. ટોટલ મગફળીનું બિયારણ અમારી પાસેથી મળી જશે, જે અહીંની હોય તો ભલે, ગુજરાતની, સૌરાષ્ટ્રની કે આંધ્રની હોય છે, કોઈ બી વેરાયટી.
હા. ઓકે.
ખેડૂત અમારી સાથે એટલે હરહંમેશ સંકળાયેલો રહે છે કે મગફળી બિયારણ આપીને અને એ મગફળી બિયારણને ઉગાડીને પકાવીએ અને વેચે ત્યાં સુધી અમે એ ખેડૂત હારે સંકળાયેલા રહીએ છીએ.
હા. હા. ઓકે.
ક્યારે એને વેચવું, કેવી રીતે પકાવવું, કેવી કેવી દવા આપવી, કેવી કેવું ખાતર આપવું, કેવી રીતે ટ્રીટમેન્ટ કરવી અને કેવી વાતાવરણ, કેવી મોસમમાં કેવી રીતે એને હાઇલાઇટ કરવું, આવી રીતની અમારું આખે આખી મગફળીને લગતી સર્વિસ હોય છે.
હા. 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 ઓકે. તો ભાવેશભાઈ, તમારા વિચાર ખૂબ સારા એવા છે. અહીંયા આપણે ટૂંકમાં બતાવી દઈએ કે તમે કેવી કેવી રેન્જ લઈને આવ્યા છો, તો જલ્દીથી તમે બતાવી દો.
હા, અમે ગિરનાર 4 નંબર છે, 20 નંબર છે, 22 નંબર છે, 32 નંબર છે, 128 નંબર છે, 37 નંબર છે, 24 નંબર છે, 9 નંબર છે.
ઓકે. હા.
ટોટલ રેન્જ છે અમારી પાસે મગફળીની.
ઓકે. તો ખેડૂત મિત્રો, લોઢાની જેવી ભારે વજનમાં આ 20 નંબર મગફળી તમે જોઈ રહ્યા છો. અને અતુર સાથે આપણે પરિચિત તો છીએ જ, આગળ પણ આપણે અતુર સાથે વાર્તાલાપ કરવાના છીએ કે કેવી રીતના ખેડૂત મિત્રો એનું બિયારણ વાપરે છે. આવનારી સિઝન ટૂંક સમયમાં ચાલુ થવાની છે, તો અતુર એગ્રી લિમિટેડના વિચારો ખેડૂત પ્રત્યેના કેવા છે એ પણ આપણે જાણીશું. ચાલો આપણે આગળ પણ સ્ટોલની મુલાકાત લઈએ. તો GPBSમાં ફરતા ફરતા આપણે શ્રીહરિ નર્સરીના સ્ટોલમાં આવી ગયા છીએ. ઘણી બધી વખત ઘણા બધા ખેડૂત મિત્રો બાગાયતી પાકનું વાવેતર કરતા હોય છે, તો બાગાયતી પાકના વાવેતરમાં ઘણા બધા પાકોનું વાવેતર કરતા હોય છે. અત્યારે તમે જોઈ રહ્યા છો તો આંબાની કલમ અને આંબાના રોપા છે કે જે અલગ અલગ વેરાયટીના છે, અને મેન શ્રીહરિ નર્સરીના ખેડૂત પ્રત્યેના કેવા વિચાર છે એ આપણે જાણીએ અને ટૂંકમાં પરિચય લઈએ. તમારો ટૂંકમાં પરિચય આપો.
નમસ્તે ખેડૂત મિત્રો, હું પ્રકાશ ધડુક, શ્રી હરિ નર્સરી, સુરત, અરેઠ, માંડવી.
ઓકે.
હા,
હવે પ્રકાશભાઈ, તમે એ જણાવો કે ઘણા બધા ખેડૂત મિત્રો અવારનવાર રોપા તો લે છે, પણ તમારા કેવા વિચાર છે, કેવી પ્રકારની ગેરંટી તમે ઉગવાની સાથે આપો છો એ આપણા ખેડૂતોને જણાવો.
જી, શ્રી હરિ નર્સરી ઓર્ગેનિક અને ગૌખેતી આધારિત નર્સરી છે, જે ભારતની પહેલી નર્સરી છે જે ગૌખેતી આધારિત છે.
ઓકે, હા હા
શ્રી હરિ નર્સરી ખેડૂતોને ગૌખેતી અને ઓર્ગેનિક ખેતી કેવી રીતે કરી અને આંબાની કલમ બનાવી અને કેરી કેવી રીતે પકાવવી એની તમામ માહિતીના પ્રશિક્ષણ આપે છે.
હા હા, ઓકે
અને એ જ કેરી જે ખેડૂતો પકાવે છે એની અમે આ પ્રોડક્ટ બનાવીએ છીએ, જે આ ફ્રીઝ ડ્રાઈડ ચિપ્સ છે અને આ પાવડર છે.
ઓકે, હા હા, ઓકે.
આ અમે એક્સપોર્ટ કરીએ છીએ.
હવે કેરીના માર્ગદર્શનમાં અને આંબાની કાંઈ પણ વાત આવે એમાં તમારું નામ એટલે કે પ્રકાશ, અને એમાં તમે પ્રકાશ પાડી રહ્યા છો, તો તમે ખેડૂતોને કેવી ગેરંટી આપો છો તમારા રોપા કોઈ વાવે તો ઉગવાને લઈને અને આગળ વધવાને લઈને?
જી સર. હા, શ્રી હરિ એટલે નામ જ ગેરંટી છે, એની ગેરંટીથી જ આ દુનિયા ચાલે છે, બરાબર.
હા, ચાલે છે
શ્રી હરિ એટલે ભગવાન.
ભગવાન. હા,
શ્રી હરિ નર્સરી પોતાના ખેડૂતોને 2 મહિનાની 100% રિપ્લેસમેન્ટ ગેરંટી આપે છે.
ઓકે,
જનરલી અમારા રોપા મરતા જ નથી, પણ સિવાય કે ખેડૂતની પણ ભૂલ હોય કે કોઈ પણની ભૂલ હોય, એક વખત શ્રી હરિ નર્સરી 2 મહિનામાં કોઈ પણ કલમ મરે એ રિપ્લેસ જ આપે છે.
હા, ઓકે. તો આ રીતના ખેડૂત મિત્રો શ્રીહરિ નર્સરીનું કામકાજ છે. સિલિકા ઓર્ગેનિક ફર્ટિલાઇઝરના સ્ટોલ ઉપર આપણે આવી પહોંચ્યા છીએ. આનો વિડીયો આપણે આગળ સુરત જઈને પણ મોકેલો હતો, જે ખેડૂતે શેરડીમાં વાપરેલું હતું, મરચીમાં ખાતર વાપરેલું હતું, પછી આપણે કહીએ તો કેળમાં પણ ખાતર વાપરેલું હતું. એ તમામ માહિતી આપણે આપેલી હતી. પણ આ સિલિકા ઓર્ગેનિક ફર્ટિલાઇઝરના કેવા વિચારો ખેડૂત પ્રત્યે છે, આગળ કેવી રીતના કામકાજ કરવા માંગે છે, એની આપણે માહિતી પૂરી પરિચય સાથે મેળવીએ. તમારો પરિચય આપો.
નમસ્કાર, મારું નામ નિકુંજ પરમાર. તમે આગળ વિડીયો જોયો જ હશે શેરડી, મરચાં અને કેળના પાકમાં.
હા
તો ઘણો સારો રિસ્પોન્સ ખેડૂતો દ્વારા મળી રહ્યો છે અને સારા પરિણામોના કારણે અમને બહુ સરળતા પડે છે માર્કેટમાં જવા માટે.
હા
અને બીજી ઘણી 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 નવી પ્રોડક્ટ પણ અમે લોન્ચ કરી છે અને એમાં નવું નવું ઉમેરીએ છીએ વસ્તુઓ અને સારું પરિણામ આવે એ માટે સતત પ્રયત્ન કરીએ છીએ.
હા, ઓકે,
એક્ઝિબિશનમાં આવવાનો અમારો મેઇન ઉદ્દેશ્ય જે છે કે અમારી જે પ્રોડક્ટ છે તે લોકો સુધી પહોંચે, જે અમારી જે યુનિકનેસ છે તે લોકો સુધી પહોંચે અને અમે ખેડૂતો સુધી સારી રીતે પહોંચી શકીએ અને ખેડૂતને લાભ થાય.
હા, યસ. તો ખેડૂત મિત્રો, આ સિલિકા ઓર્ગેનિક ફર્ટિલાઇઝરની પૂરી માહિતી આપણે મેળવીશું પૂરા વિડીયોમાં, જેથી કરીને જે ખેડૂત મિત્રો સુધી માહિતી પહોંચી શકતી નથી એ ખેડૂત મિત્રો સુધી માહિતી સારી એવી પહોંચી શકે. તો વાલા ખેડૂત મિત્રો, સરદારધામ દ્વારા આયોજિત 2025 આ GPBS સ્ટોલની અને ઘણા બધા એગ્રીકલ્ચરની કંપની આવેલી હતી એની આપણે મુલાકાત લીધી. આવી રીતના અવારનવાર આપણા Khedutputra Gujarati પ્લેટફોર્મના માધ્યમથી માહિતી લાવતા રહીશું. ખેડૂત મિત્રો માટે કાંઈક અવનવું અને જાણવાની માહિતી સાથે ડિજિટલ અને ટેકનોલોજી માહિતી આપણે લાવતા રહીશું, જેથી કરીને જે ખેડૂત મિત્રો આ ધરતી ઉપર આવી શકતા નથી એ આપણા પ્લેટફોર્મના માધ્યમથી જોઈ શકે, જાણી શકે અને અવનવી ટેકનોલોજી, અવનવી કંપનીના માધ્યમથી એ પોતાની ખેતીમાં ઉપયોગ કરાવી શકે. જોતા રહો રમેશને માટે Khedutputra Gujarati ખેડૂત મિત્રોની સાથે. જય જવાન જય કિસાન, આ બંને છે આપણા દેશની શાન.